નમસ્કાર, કેમ છો ખેડૂત મિત્રો? બધા મજામાં છો? તો આપણે આવી ગયા છે સવારે જે શાકભાજી હરાજી હરાજી થાય છે, આગળ લાઈવ બતાવવાના છે. કાલે આપણે જોઈશું, ઘણા ફેરફાર કર્યા છે. આપણે તુરિયા છે, દૂધી છે, કોથમરી છે અને આપણે બજાર ભાવ લીધા હતા. તો આજે આપણે મેન તો આપણે રીંગણાની હરાજી છે અને આજે ત્યાં આપણે જે મતલબમાં જે વસ્તુ મળશે, લીંબુ છે, ટમેટાના ભાવ અત્યારે બહુ વધારે છે, તો એ આજે કેવો ભાવ છે, કાલે છે એના કરતા વધારે છે ઓછા, એ પણ આગળ લઈશું. લીંબુ છે, આજે આપણે એક નવું એડ કરશું. બટેટાનો ટાઈમ રહેશે તો બટેટા કાલે આપણે નહોતા લીધા, તો એ પણ લઈશું. તો આજની તારીખ છે ખેડૂત મિત્રો એકવીસ છ બે હજાર ચોવીસ, એકવીસ ચોવીસ અને વાર છે શુક્રવાર. તો આગળ આપણે એની લાઈવ હરાજી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. બીજું આપણે વૃક્ષ વાવવાનું રોજ કહીએ છીએ તો એ ભૂલતા નહીં. ચોમાસું આવી રહ્યું છે, વૃક્ષ વાવવાનું પણ ભૂલતા નહીં.
બોલો.
ચાલીસ રૂપિયાના કિલો,
બે નાખી દેવી. હા, બે બસ થોડી લેની, જોઈ લેની તને.
ચાલીસ રૂપિયાના કિલો.
ધીરુભાઈ ની જગ્યા વાળા ભાઈ.
મુકાભાઈ પચાસ રૂપિયા. હાલો ગાજીભાઈ પચાસ. હાલો ભાઈ ગુવારના પચાસ. હાલો ભાઈ પચાસ રૂપિયા બોલો ભાઈ, પચાસ રૂપિયા જાદવ. હે કઈ થાય તો થઈ જાય, લઈ લ્યો.
બરોબર થઈ જાય. એ
હાલો ભાઈ પચાસ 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 બોલો ભાઈ, પચાસ રૂપિયા જાદવ.
બરોબર.
હાલો પચાસ. હાલો ભાઈ પચાસ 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 સુપર ગુવાર. હાલો ભાઈ પચાસ, બોલો ભાઈ નાખો ભાઈ. હાલો બડાકો. હાલો ભાઈ. હાલો ભાઈ પેપ્સી મરચા પેપ્સી. હાલો ભાઈ પાંચ રૂપિયા ખાલી. હિંમતભાઈ કિલો ના ભાવ પાંચ રૂપિયા ભાઈ. હાલો ભાઈ પેપ્સી ના પાંચ. હાલ ભાઈ હાલ પાસઠ રૂપિયા ખાલી, ખાલી પાંચ, ખાલી પાંચ. હિંમતભાઈ જોઈ લો પેપ્સી. હાલો ભાઈ પાંચ રૂપિયા બોલો. હાલો ભાઈ કેટલા મૂકો હિંમતભાઈ? બોલો ભાઈ કેટલા મૂકો? હાલો પિસ્તાલીસ, છેતાલીસ, ઉડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, પંચાવન. હાલો ભાઈ પંચાવન ભગવાન નાય. હાલો ભાઈ પંચાવન રૂપિયા બોલો ભાઈ. હાલો ભાઈ પેપ્સી ના પંચાવન હિંમતભાઈ. હાલો ભાઈ પંચાવન, પંચાવન રૂપિયા જાવ દો. હાલો ભાઈ પંચાવન. હાલો ભાઈ પેપ્સી. હાલો ભાઈ પેપ્સી.
અરે ભાઈ નહીં, મામને જોતું એ મારી એ મને મેળ જ ના આવતો.
એ ભાઈ સોળીમાં સિત્તેર. એ ભાઈ સોળીમાં સિત્તેર. મારે અહીંયા સારું કામ નહીં આગળ. હાલો ભાઈ સિત્તેર રૂપિયા બોલો ભાઈ, સિત્તેર રૂપિયા જાવ દો. એ સિત્તેર રૂપિયા ખાલી. હાલો ભાઈ સોળી ના સિત્તેર.
બસો સિત્તેર
હાલો ભાઈ સિત્તેર એ બોલો બોલો. હાલો ભાઈ સિત્તેર રૂપિયા ખાલી, સિત્તેર રૂપિયા ખાલી, સિત્તેર રૂપિયા.
ઓલે અગિયાર કિલો તૂટી લખી આની વિક્રમની.
હાલો ભાઈ સિત્તેર.
મને તો બીજું કઈ.
પાંત્રીસ રૂપિયા કિલોનો ભાવ. પાંત્રીસ રૂપિયા કિલોના, પાંત્રીસ રૂપિયા કિલોનો ભાવ. આ છે ભોલર મરચા, સિત્તેર રૂપિયાના કિલો. કિલોનો ભાવ છે સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયાના કિલો,
અરે વાહ ભાઈ વાહ, આવી ગયા. હાથસા ગ્રાહક આવ્યા, હાથસા ગ્રાહક. કેરી ઓગલી હવે આવી ગયા. અમારી ઘટના કો આ કે નામ જવાબ જોઈજો. લખો, હાલો લખો ભાઈ, બાપાને લખો. બોલો.
ત્રીસ રૂપિયાના કિલો,
ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા. એ રીંગણા ખાલી વીસ રૂપિયા જોવે એટલી લઈ જવાની. હા, એ કેટલી છે ભાઈ? બે. આ બે ગઈ. આ લઈ જાઓ, કાઢો એવું લાગે તો.
ત્રીસ રૂપિયાના કિલો,
હા, જેના હાથમાં આવે ના ભાઈ, પૂરું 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 પૂરું, ખાલી ખાલી. નાની મારે જો ખવડાવી આવે ને બકુડાને ખાઈ ગયા, બાકી કઈ વાંધો નથી.
ત્રીસ રૂપિયાના કિલો,
બકુડાનું ખાઈ ગયા. ઈ કેટલી છે? ત્રણે ત્રણ નું બોલો. આ કેટલી?
ત્રીસ રૂપિયાના કિલો રીંગણાનો ભાવ આજનો.
તું આ ભાઈ, તું ખરી ગયો ગેટ બાર વી હતા સાથી નહીં લેવાય ભાઈ. ભાઈ
ત્રીસ રૂપિયાના કિલો.
તમારી છે ને આ અલ્પેશભાઈ ની આવી. ઉતાર કરી ન થઈ ગયા ભાઈ ની પૈસા આવે રાતે આવે ભાઈ, મારું ધ્યાન રાખજો. બધા બધા ફાયદો છે. ત્રીસ રૂપિયા
હા.
હાલો લે બાબુ, હાલો કાઢો. અલ્પેશભાઈ ની ત્રણ પૂરી ભાઈ. હાલો ભાઈ, જે જોવે ત્રીસ રૂપિયા ભાઈ. જે હાથમાં આવી નથી ત્રીસ રૂપિયા. રાણાભાઈ નાખી છે ભાઈ તારે ભાઈ. નહીં, હાલો રેવા જો. હાલો ભાઈ, બે રમેશ છે જોકો ભાઈ. હાલો હાલો રમેશભાઈ, આ બાજુ બી આવો પછી એક તો હાલો.
ચોકલેટી કાળા રીંગણા આવ્યા છે એક માર્કેટમાં. આનો શું બજાર ભાવ છે કિલોના?
આનો અત્યારે ત્રીસ થી ચાલીસ રૂપિયાની માર્કેટ છે.
ત્રીસ રૂપિયા જેવી માર્કેટ છે.
એના મરચા ભરી દે. આના નેવું રૂપિયા છે ચડિયા. હલો, નેવું રૂપિયાના કિલો.
નેવું રૂપિયાના કિલો.
આ એથી માલ હારો છે, નેવું રૂપિયા.
આ ભોલર
બોલર સાઠ રૂપિયા, સાઠ રૂપિયા લો લેવા હમણાં.
સાઠ રૂપિયાના કિલો, સાઠ રૂપિયાના કિલો.
બોલર સાઠ રૂપિયા થઈ ગયા. હાલો, દોઢ કિલો સાઠ રૂપિયાના કિલો, એસી રૂપિયા કિલો, એસી ના કિલો. લો વીઆઈપી માલ. માલમાં કઈ ઘટે નહીં ભાઈ. કોથમરીમાં લઈ આવો બોલો ભાઈ, ધાણા જોવો તો નેવું ની કિલો. હાલો ભાઈ, કોથમરી લઈ જાઓ. હાલો ભાઈ, સંપલ વગરના. હલો, ધાણા નેવું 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 નેવું. ઓટો હાલો ભાઈ, કોથમરીમાં નેવું રૂપિયા. લો કઈ ગયા સંપલ વગરનો. હા, તને કાંઈક પગદાણે જ એવો લાગે.
નેવું રૂપિયાની કિલો.
ઓલો ભાઈ, ધાણામાં આવી જાય ભાઈ, નેવું ની કિલો. હાલો ભાઈ, કોથમરી નેવું ની કિલો ભાઈ, ઉઠાવો ભાઈ, નેવું ની કિલો. ઓલો ભાઈ, ધાણામાં આવી જાય ભાઈ. એ કોથમરી ઉઠાવો ભાઈ, નેવું ની કિલો ભાઈ, કોથમરી લઈ જા ભાઈ.
ચાલી ના કિલો, ચાલી ના કિલો, ચાલી ના કિલો કરેલા, કરેલા, કરેલા એક નંબર. હાલો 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 હાલો, કરેલા સસ્તા. અરે તોરિયા મારી જાઓ, તોરિયા તોરિયા તોરિયા, હાલો તોરિયા.
એમાં પાંત્રીસ રૂપિયા, એમાં એંશી.
આમાં એસી રૂપિયા છે તુરિયાનો ભાવ કિલોનો. આજના ટમેટાના બજાર છે પાંત્રીસ થી લઈને ચાલીસ રૂપિયા સુધીની. જોઈ શકો છો ટમેટા પાંત્રીસ થી લઈને ચાલીસ રૂપિયા ભાવ છે એક કિલાના ભાવ. ત્રીસ રૂપિયાની કિલો કોબી આજના ભાવ છે
ભાઈ પેલા એકનો કાર્યક્રમ પૂરો કરવો જોઈએ કાર્યક્રમ.
ત્રીસ રૂપિયાની કિલો.
પચાસ રૂપિયા દીધા ભાઈ, માંગી લેવાનું છૂટી. ભાઈ સાલી પ્લેટ દેખે કાના ભાઈ.
આ છે તીખા મરચા, જી ફોર કહેવાય, આનો ભાવ છે સો રૂપિયાના કિલો. પછી આ છે લીંબુ, લીંબુનો ભાવ છે પચાસ થી રૂપિયા થી સાઠ રૂપિયા સુધીનો ભાવ છે, સાઠ રૂપિયાના કિલો છે, સાઠ રૂપિયાના કિલો લીંબુ. આ લીંબુ છે ચાલીસ થી પચાસ રૂપિયા.
ચાલીસ થી રૂપિયાથી લઈને પચાસ રૂપિયાના કિલો સુધીના લીંબુનો ભાવ છે.
હાલો ભાઈ હરગવાના પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ રૂપિયા, એકસઠ, બાસઠ, પાંચ. હાલ ભાઈ પાંચ રૂપિયા, પાંચ, સાઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા બોલો ભાઈ, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર છે. અરે મારી પાસે જરાક તારી પાસે તારે ન લેવો હોય તો બેઠો નહીં, બોલ બોલતો નહીં. હાલો ભાઈ સિત્તેર, સિત્તેર રૂપિયા બોલો ભાઈ, જાઓ દો. હાલો ભાઈ સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર. આમ જો લીલા ઝાડવા, સિત્તેર, એકોતેર, બોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર રૂપિયા બોલો ભાઈ, જાઓ દો.
હા,
હાલો ભાઈ પંચોતેર, પંચોતેર રૂપિયા. હાલો ભાઈ હરગવાના પંચોતેર રે. હાલો ભાઈ પંચોતેર રૂપિયા જાઓ દો. હાલો ભાઈ પંચોતેર રૂપિયા, પંચોતેર રૂપિયા જાઓ દો. હાલો ભાઈ પંચોતેર, છોતેર, છોતેર, સત્યોતેર, સત્યોતેર, સત્યોતેર રૂપિયા બોલ ભાઈ. એ ભાઈ સત્યોતેર થયા. અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા જાઓ દો. હાલો ભાઈ અઠ્યોતેર રૂપિયા, અઠ્યોતેર રૂપિયા લઈ લાલ ભાઈ રહીમ. બે રહીમ ના હો.
પચીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, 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 અમાર રીંગણાના સત્યાવીસ, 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 અઠ્યાવીસ, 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 અમાર રીંગણા, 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 અઠ્યાવીસ, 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 એ રીંગણાના અઠ્યાવીસ, અઠ્યાવીસ, તમારે કેટલી લેવાનું છે? અઠ્યાવીસ, અઠ્યાવીસ, માસી ગયા, અઠ્યાવીસ, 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 બે ના અઠ્યાવીસ તો બે ના અઠ્યાવીસ કયો? અઠ્યાવીસ, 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 એ રીંગણાના અઠ્યાવીસ, અલ્પા અઠ્યાવીસ, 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 બે ને અઠ્યાવીસ કયો? સારું છે. અઠ્યાવીસ, અઠ્યાવીસ વિક્રમ, અઠ્યાવીસ લઈ લે. એક બંધ તો હાલ, એક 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 અને એક બંધ દે. ગલકા, ગલકા પચીસ રૂપિયા. બોલો નો આવે વીસ માં આવડાય યાર. આ આવે ઓલા બંધ બસ એટલા. ફરક હોય ત્રીસ રૂપિયા, ત્રીસ નો કિલો.
આ રીંગણાનો ભાવ છે અઠ્યાવીસ રૂપિયાના કિલો, અઠ્યાવીસ રૂપિયાના કિલો. આજે માર્કેટમાં સૂકું લસણ પણ આવ્યું છે, એના ભાવ છે અઢીસો રૂપિયાનું કિલો. પછી આ ગાજર છે, આ ગાજરના ભાવ છે ત્રીસ રૂપિયાના કિલો.
શિમલા મરચા એકસો દસ રૂપિયાના કિલો, એકસો દસ ના કિલો ભાવ છે. ટિંડોરી છે, આ જોઈ શકો છો, ચાલીસ રૂપિયાની કિલો ટિંડોરી. આ લીંબુનો
આઠ આઠ રૂપિયા, આઠ રૂપિયા વેલે, આઠ રૂપિયા, આઠ રૂપિયા, આઠ રૂપિયા વેલે, આઠ આઠ રૂપિયા મનજી સારું છે હો. આઠ રૂપિયા, આઠ રૂપિયા ખાલી આઠ. હાલ મારો બાપુ, આઠ રૂપિયા. અરે આઠ રૂપિયા ઓલર. હાલ આઠ રૂપિયા ખાલી આઠ, ખાલી આઠ. હાલ આઠ રૂપિયા, આઠ રૂપિયા બોલ. આઠ રૂપિયા. હાલ ભાઈ, અરે બોલે આઠ રૂપિયા, આઠ રૂપિયા. ઉઠાય યા એ ઉતારે. હાલ આઠ રૂપિયા ઈલાના, આઠ રૂપિયા ઈલાના. હાલ આઠ રૂપિયા ઈલાના,
સાઠ રૂપિયાના કિલો.
આઠ રૂપિયા ઈલો. હાલ ભાઈ આવી.